હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છે. તો અત્યારે શ્રાવણ મહિનાનો છે ત્રીજો સોમવાર. તો અહીંથી જવું છે મેળામાં જીવન મુક્તેશ્વર. તો અમારા સુનિલભાઈ, અમારા બંને ત્રણી જઈએ, બીજા બધા આગળ વી ગયા છે. તો પાછા અહીંયા મેળામાં અત્યારે જઈ એટલે ટૂંક મોટો સગડોળ ને એવું કાંઈ આવ્યું ને, પણ નાના નાના છોકરાને બધા એમ આવ્યું થોડું ઘણું. તો ત્યાં જઈને તમને આખો મેળાનો લોકો દેખાડી, પછી ત્યાંથી મહાદેવના મંદિરે જાવું, તો ત્યાં જઈને તમને દર્શન કરીને આખો મેળો તમને આખરેમાં દેખાડીશું. હેલો યુટ્યુબ ફેમિલી, તો અત્યારે નર્મદા છોડી ગયા છીએ અને અમારે અહીંયા ડાગલા ને એવું બધું આવ્યું છે. તો અમારા વિજય છે. વિજય એ હું વિજય, તો અમારા વિજયભાઈ, વિજય ખેલ ચાલુ કરી દીધા છો આયા. તો આયા ખેલ ચાલુ કરી દીધા છે. હવે છે હવે હજી આમ તો હજી નથી ધરાતો યાર. અહીંયા અંદર આયલા જઈ. તો અમારા રાકેશભાઈ ની તો ભેગા થઈ ગયા છે. આને જમાનો છે આ બે જણાને.
હું હાલે ભાઈ?
બસ આવું નવું.
હું હાલે ભાઈ?
તો અમારા ભાણભાઈ છે.
શું છે રાકેશભાઈ, કેમ છે ભાઈ? સારું સારું. ચેનલ ચાલુ છે.
અહીંથી આમ લોકેશન છે સારું. અહીંયા ફોટાને એવું બધું પાડી લીધું છે. તો અહીંયા અંદર ગયા હતા આપણે. અમારા વિજયભાઈ લખડે થોડા બધા જે ટેડી બિયર ને બધું છે, ફોટા બધા પાડે. તો અહીંથી જ ભોળાનાથના મંદિરે તો મેળો આવ્યો છે, તો મેળો દેખાડશું ને પછી ભોળાનાથના દર્શન કરી આવી. તો અમારા પૂરા બ્લોગમાં બન્યા રહેજો.
Every Friday night when we hit the town, I'ma dress Kill in case you'll be around. 'Cause we left it there, floating in the air. Now the music plays and the lights are low. I see you standing there, just like I wished for. Don't wanna second guess. Show me that you care.
તો અત્યારે મંદિરે પહોંચી ગયા છીએ ને ટ્રાફિક છે બહુ વધી ગયું છે. એટલે અંદર જાવ ને, અંદર જાવ. તો ટ્રાફિક થોડુંક આમ છે વધી ગયું છે. અહીંયા છે મહાદેવનું મંદિર.
આપણે કઈ ભોળાનાથના દર્શન કરવાનું વારો આવે
એટલે આપણે કાંઈ મહાદેવનો કાંઈ ભોળાનાથના દર્શન કરવા કાંઈ આવે વારો આવે એમ છે નહીં. તો આ આપણે આમ જઈ આવી. ફોટોશૂટ હાલે છે. તો અમે મયુરભાઈ ની ભેગા થઈ ગયા.
સામેથી હાથ પાડે હો.
તમારા પ્રદીપભાઈ છે.
ફૂલ લોકેશનમાં છે કહી દે.
હે?
પ્રદીપભાઈ ફૂલ લોકેશન ના એ મારે એવું નહીં બોલ, એવું નહીં બોલ.
હા. તો અમે બધા ભેગા થઈ ગયા છે. અમારા ઇન્કમ મયુરભાઈ ને બધા.
બીજાનું લે.
અમારે વિજય તમારે ભેગા જ છે.
અમારું ચા અમારે ચાલુ અમારું ચાલુ છે.
એ તમારે ભેગા. ત્યાંથી એમ નદીના કાંઠે જઈ તો અહીંયા જઈને પછી તમને આમ નદી દેખાડવી. હેલો મિત્રો, તો અત્યારે અહીંયા નદીમાં આવી ગયા છીએ. તો સામે કારણે કઈ મંદિરે દર્શન થયા નહીં ને પછી કઈ ત્યાંથી આવ્યા નતા, એટલે અહીંયા ફૂલે ફૂલ ટ્રાફિક થઈ ગયું છે. સાઈડમાં કરી ગયા છે. અહીંયા બધા નાસ્તો ને બધું કરે છે અને અહીંયા થઈ ગયું છે ફૂલે ફૂલ ટ્રાફિક. તો અત્યારે ટ્રાફિકમાં હાવ હલવાઈ ગયા છે, એટલે મેં કીધું ઘડી કાંઈ ઊભા રહી જાય, પછી તમને પાછા આગળ જઈને ટ્રાફિકમાં નીકળે. પછી મેળો તો અત્યારે આવ્યો નથી. મેળો કઈ જગ્યાએ આવ્યો આવવાનો છે એ તો રોડના કાંઠે આવવાનો છે, પણ આવ્યો તો છે નહીં કંઈ. તો કોને ખબર આવતા સોમવારે છેલ્લા સોમવારે આવે કે ન આવે. તો અમારા પૂરા વિડીયોમાં બન્યા રહેજો. તો થઈ ગયું હતું બહુ ટ્રાફિક, તો મોડું થઈ ગયું બહુ. તો અત્યારે હવે જઈ ઘેરે. શું કામ કે પછી બહુ મોડું થઈ ગયું છે, ટ્રાફિક બહુ જ વધી ગયું હતું. <laughs> પેલા ગેરમાં ગાડી કાઢી. તો આ છે અમારા નર્મદાનો મોટો પુલ.
તો અહીંથી જઈએ હવે ઘેરે. ઘેરે જઈને પાછું ચાલુ કરીએ, હું કામ કે બહુ ટ્રાફિક છે, તો ગાડી ને એવું હલાવે પછી હાલતા તો ઘરે. આગળ જો તમને ટ્રાફિક દેખાતો જ હશે. તો અત્યારે જઈએ ઘેરે અહીંથી, તો પછી ઘરે જઈને પાછું બ્લોગ શૂટ કરી, તો પૂરા વિડીયોમાં બન્યા રહેજો. યુટ્યુબ ફેમિલી, તો અત્યારે મેળામાંથી વીએ હતા વીએ હતા, થોડીક બહુ વાર લાગી ગઈ. પછી જમી લીધું, જમીન પછી ત્યાં પાછું બહુ ટ્રાફિક હતું ને પછી કાંઈ વીડિયો ઉતાર્યો નહોતો. તો અત્યારે જમીન ઊભા થઈ ગયા છે. તો એટલે આમ થાકી ગયા હાવ કે ગાડી કાઢી લગભગ શેઠ મંદિરેથી પુલ સુધી, તો પછી આમ બહુ વાર લાગે, પછી ખંભોને મળ્યું દુખવા. તે અમારે જમી લીધું છે એટલે અમારે મોટા બેન બેની બેન હવે ડિસ્કો નાખે છે. થોડાક દિવસ તો તબિયત કાંઈ રેડી નથી, આમ બગડી ગઈ છે. તો તમને જો અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.